નમસ્કાર મિત્રો, આરતી એજન્સી ભાવનગરમાં ફિમેલ કમ્પ્યુટર ઓપરેટરની જગ્યા બહાર પડી છે. એમએસ ઓફિસ, એકાઉન્ટિંગ તથા ડીએમએસ સોફ્ટવેર પર કામ કરી શકે તેવા ફિમેલ કમ્પ્યુટર ઓપરેટરની જરૂર છે. યોગ્ય ઉમેદવાર માટે આકર્ષક પગાર ધોરણ આપવામાં આવશે. સવારે અગિયારથી પાંચમાં સંપૂર્ણ વિગતની અરજી સાથે રૂબરૂ મળવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો ડિલિશિયસ ફૂડમાં ડ્રાઈવર માટેની પાંચ જગ્યાઓ બહાર પડેલી છે. ડ્રાઇવિંગ નિયમોના જાણકાર, નિયમિત, ઉત્સાહી અને સમયપાલનના આગ્રહી, ડ્રાઇવિંગના પાંચથી દસ વર્ષના અનુભવી, ઉંમર વર્ષ પચીસથી બત્રીસ હોય તેવા ઉમેદવાર ઓરિજિનલ લાયસન્સ સાથે રૂબરૂ મળવાનું રહેશે. સરનામું જોઈએ તો ત્રીજો ગેટ, કિસાન ગેટ, ગિરિરાજ કોલ્ડ સ્ટોરેજની બાજુમાં, પ્લોટ નંબર અગિયારસો સાડત્રીસ, અગિયારસો છત્રીસ, જીઆઈડીસી, મેટોડા, રાજકોટ. ત્યારબાદ જોઈએ તો મારુતિ કન્સ્ટ્રક્શન, જે નવસારીમાં આવેલી છે, ત્યાં civil engineer, store keeper, safety engineer અથવા સેફ્ટી સુપરવાઇઝરની જગ્યાઓ બહાર પડેલી છે. બી ડિપ્લોમા સિવિલ એન્જિનિયર, ત્રણથી આઠ વર્ષનો અનુભવ હોય અને વાપી, સરીગામ, નાસિક અને ઔરંગાબાદમાં કામ કરી શકે તેવા ઉમેદવારની જરૂર છે. બી ડિપ્લોમા સિવિલ એન્જિનિયર, અનુભવ ત્રણથી આઠ વર્ષનો, ફિમેલ ઉમેદવારની ઓફિસ કામ સંભાળી શકે તેવા ટેન્ડર અને બિલિંગનો અનુભવ હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. સ્ટોર કીપર, ત્રણથી આઠ વર્ષનો અનુભવ હોય તેવો ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. સેફ્ટી એન્જિનિયર અને સેફ્ટી સુપરવાઇઝર, ત્રણથી આઠ વર્ષનો અનુભવ હોય તે ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. એડ્રેસ જોઈએ તો મારુતિ કન્સ્ટ્રક્શન, પાંચસો એક, સેન્ટર પોઈન્ટ, ગોલવાડ, નવસારી.